મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મોટી સિસ્ટમ અત્યારે ટકરાશે અને ચારે બાજુ જળમગ્ન વાતાવરણ જોવા મળશે. એકી સાથે બે સિસ્ટમ ટકરાશે તેમજ વરસાદી માહોલમાં વધારો થશે. વીજળીના કડાકા ભડાકા સાથે કેટલાક વિસ્તારોમાં ખેતરો બારા નદી નાળા છલકાશે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું કે આ વિસ્તારોમાં કેવો વરસાદ જામશે. જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને ખેતીવાડી અને વરસાદના તમામ માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો રાજ્યમાં અત્યારે કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જામ્યો છે. વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો હોય તેવું લાગી રહ્યું છે. હળવું લો પ્રેશર સિસ્ટમ પણ હવે ધીમે ધીમે સક્રિય થયું છે અને ગુજરાત ઉપર ધીમે ધીમે મેઘાના મંડાણ જોવા મળી રહ્યા છે. આ વરસાદના નવા રાઉન્ડમાં સારો એવો વરસાદી માહોલ સર્જાશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદી માહોલ જામશે મિત્રો. તેમજ કેટલાક એવા વિસ્તારો છે હજુ એમાં જોઈએ એટલા પ્રમાણમાં સારો એવો વરસાદ જોયો નથી, તો આ બધા વિસ્તારોમાં પણ સારો એવો અનરાધાર વરસાદ મેઘો માંડવ છે. વાત કરીએ મિત્રો અત્યારની અપડેટ લાઈવ, તો મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો વિશે જાણી લઈએ તો વિરમગામ, અમદાવાદ, દાહોદ, નડિયાદ, ખેડા, લુણાવાડા, ગોધરા આ બધા વિસ્તારો મધ્ય ગુજરાતના છે. એમાં સારો એવો વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. હળવોથી મધ્યમ વરસાદ. સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે આપણે જાણી લઈએ તો સૌરાષ્ટ્રમાં પણ કેટલાક વિસ્તારો જેવા કે ઉપલેટા, જેતપુર, ગોંડલ, બાબરા, અમરેલી તેમજ અન્ય સૌરાષ્ટ્રના કેટલાક એવા વિસ્તારો એમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, જૂનાગઢ, અમરેલીના આજુબાજુના વિસ્તારો, પોરબંદરની આજુબાજુના વિસ્તારો, આમ અત્યારે સૌરાષ્ટ્રમાં પણ સારો એવો વાદળછાયા વાતાવરણ સાથે હળવોથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જામનગર, સલાયા, દ્વારકા, રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદની આજુબાજુના વિસ્તારો તેમજ ભાણવડની આજુબાજુના વિસ્તારો, આ બધા વિસ્તારોમાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે સૌરાષ્ટ્ર સિવાય દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે, તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ અત્યારે સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુવાલી, સુરત, ડુમસ, સચિન, બારડોલી, મહુવા તેમજ અન્ય કેટલાક વિસ્તારો જેવા કે નવસારી, ઓજલ, મહુવાની આજુબાજુના, વલસાડની આજુબાજુના નીચાણવાળા વિસ્તારોમાં પણ અત્યારે છૂટો છાંટોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો હજી સૌરાષ્ટ્ર સિવાય દક્ષિણ ગુજરાતના અન્ય વિસ્તારો બાકી છે, એની વાત કરીએ તો તેમાં પણ ખાસ કરીને વડોદરાની આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વડોદરાની આજુબાજુના જેવા કે વાઘોડિયા, વડોદરા, વાલોદ તેમજ ડભોઈ, આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અત્યારે મધ્યમ રૂપી વરસાદ જોવા મળી રહ્યો છે.